મહિને જન્મેલા બાળકોને રેટિનોપેથી ઓફ પ્રીમેચ્યોરિટી નામના રોગને કારણે કાયમી અંધત્વનું જોખમ રહેલું છે, ત્યારે સુરતમાં ઉધના દરવાજા ખાતે આવેલા સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર હોસ્પિટલમાં ટેલિમેડિસિન પ્રોજેક્ટ શરૂ કરીને 5000થી વધુ બાળકોની તપાસ કરી અને 700થી વધુ બાળકોને સમયસર સારવાર આપી તેમના પ્રોજેક્ટના 5 વર્ષ પૂર્ણ કર્યા. ભારતમાં 10માંથી એક બાળક સમય પહેલા જન્મે છે, ત્યારે બાળકો સઘન નવજાત સંભાળ મેળવવા હોવા છતાં દૃષ્ટિ ગુમાવવાના જોખમોનો સામનો કરે છે. લગભગ 13.5 લાખ બાળકોને આરઓપી માટે સ્ક્રીનિંગની જરૂર પડે છે, જેમાંથી 76,000 બાળકો ગુજરાતમાં જ છે. કાયમી અંધત્વને રોકવા માટે 800 બાળકોને સમયસર સારવારની જરૂર છે. સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર હોસ્પિટલ, ઉધના દરવાજા, સુરતની ડોક્ટર રેખા સિંઘલ, જે વિટ્રિયો રેટિના અને આરઓપી સર્જન છે, તેઓ 2019માં ટેલિમેડિસિન પ્રોજેક્ટ શરૂ કર્યો હતો, જે દક્ષિણ ગુજરાતના તમામ બાળકો સુધી સાપ્તાહિક ધોરણે રોગનું સમયસર નિદાન કરી શકે. સર્જિકલ સ્ટેજ સુધી પ્રગતિને રોકવા માટે આરઓપીને સમયસર સારવાર કરવાની પણ જરૂર રહે છે. એસવીએનએમ એ 17 ફેબ્રુઆરી 2024ના રોજ દિવ્ય દ્રષ્ટિ આરઓપી પ્રોગ્રામ શરૂ કર્યો છે, જે સમગ્ર ગુજરાત અને પાડોશી રાજ્યોને ટેલિમેડિસિન અને અભિગમ દ્વારા આવરી લેશે. તેમનું મિશન પશ્ચિમ ભારતમાં આરઓપીને કારણે અટકાવી શકાય તેવા અંધત્વને નાબૂદ કરવાનું છે. નારાયણ નેત્રાલયના પીડિયાટ્રિક રેટિના વિભાગના વડા ડોક્ટર આનંદ વિનેકર, સેક્રેટરી, ઇન્ડિયન આરઓપી સોસાયટી દ્વારા કાર્યક્રમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. બેંગ્લોર અને કેઆઈડીઆરઓપી ટેલિમેડિસિન આરઓપી પ્રોગ્રામ સમારોહનો મુખ્ય અતિથિ ડોક્ટર જ્યોતિ ગુપ્તા, પ્રાદેશિક નાયબ નિયામક, SURAT દક્ષિણ ગુજરાત ઝોનના પણ હતા.
मेरा नाम डॉक्टर आनंद विनेकर है। मैं प्रोग्राम डायरेक्टर हूँ किड्रॉप। ये किड्रॉप एक टेलीमेडिसिन प्रोग्राम है जो आरओपी स्क्रीनिंग करता है नारायण नेत्रालय बेंगलोर कर्नाटक में। हम पिछले 16 साल से ये कर रहे हैं। ये बीमारी हम जो देख रहे हैं, नवजात शिशु जो प्रीमेच्योर बच्चे होते हैं उनमें हम करते हैं और वो 2 किलो से कम या 34 हफ्ते से कम जन्म होने वाले बच्चों में ऑलमोस्ट 40% बच्चों में ये बीमारी हो सकती है और जिनमें ये बीमारी होती है 5 या 10% बच्चों को इलाज की ज़रूरत होती है। ये अगर हम सही टाइम पे इलाज इसको पहचान के इलाज कर सकते हैं तो बच्चा बिल्कुल नज़र ठीक हो जाएगा और अगर सही टाइम पे हम इलाज नहीं करते हैं तो बच्चा अंधा हो सकता है। और अभी तक कर्नाटक में हमने ऑलमोस्ट 2.5 लाख बच्चों से ऊपर स्क्रीनिंग किया है और 4200 बच्चों का इलाज किया है। और ये मॉडल हम काफ़ी बाकी स्टेट्स में और बाकी कंट्रीज़ में भी हम ट्रेनिंग के तौर पे कर रहे हैं।
सर, पेरेंट्स जो ये ट्रीटमेंट के लिए डिले करते हैं तो उनको क्या मैसेज देना चाहेंगे आप?
मैं सिर्फ ये कहना चाहूँगा कि अगर आपका बच्चा 2 किलो के कम वज़न में जन्म हुआ है या 34 हफ्ते से कम जन्म हुआ है तो बच्चा 30 दिन होने से पहले पहले आंख का नस का जांच करवाएं और वो भी कोई आरओपी स्पेशलिस्ट के साथ। पहले तो होता था कि सिर्फ डॉक्टर की ज़रूरत होती थी आंख के नस को देखने के लिए, बट आजकल हमारे पास टेक्नोलॉजी है, स्पेशल आरओपी कैमरा है जिससे हम देखते हैं और दूर से भी देख के हम बता सकते हैं कि आपके बच्चे का नस ठीक है या इलाज की ज़रूरत होगी।
મારું નામ ડૉક્ટર રેખા સિંગલ છે. હું આંખના પડદાની નિષ્ણાત સર્જન છું સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિરમાં. અમારા હોસ્પિટલે 2019માં સાઉથ ગુજરાત આરઓપી પ્રોજેક્ટ સ્ટાર્ટ કરેલું, જેના થ્રુ અમે એક એનઆઈસીયુને કવર કરવાનું સ્ટાર્ટ કર્યું અને અત્યારે 2023 સુધી અમે જે છે ઓલમોસ્ટ 28 એનઆઈસીયુઝને કવર કરીએ છીએ, 28 એનઆઈસીયુઝને કવર કરીએ છીએ અને અમે 10 સિટીઝને કવર કરીએ છીએ. એની અંદર જે છે અમે બે ત્રણ જે છે એસએનસીયુઝને કવર કરીએ છીએ, જે ગવર્મેન્ટના એસએનસીયુ છે, અને ત્યાં અમે ફ્રી સ્ક્રીનિંગ અને ફ્રી ટ્રીટમેન્ટ પ્રોવાઈડ કરીએ છીએ. 5 વર્ષની અંદર અમે જે છે 5000થી વધારે બેબીઝને જે છે સ્ક્રીન કર્યા છે, 15,000થી વધારે જે છે સેશન્સ કર્યા છે અને 700થી વધારે બેબીઝને ટાઈમ પર ટ્રીટમેન્ટ આપીને આંધાપોથી બચાવ્યું છે. આજના દિવસે અમે આ પ્રોગ્રામને જે છે એક્સપેન્ડ કરવા માંગીએ છીએ અને અમે એનું રીનેમ કરીને જે છે દિવ્ય દૃષ્ટિ આરઓપી પ્રોગ્રામ જે છે લોન્ચ કર્યું છે, જેની અંતર્ગત અમે ગુજરાતના બધા એસએનસીયુઝને કવર કરવા માંગીએ છીએ અને ત્યાંના દરેક બેબીને જે છે ટાઈમ પર સ્ક્રીનિંગ કરીને ટાઈમ પર ટ્રીટમેન્ટ આપવા માંગીએ છીએ.
કેવા બાળકોને ખાસ તકેદારી રાખવી જોઈએ, લોકોને શું કહેશો તમે?
જે બી બાળકો જે છે જેનું જન્મ 34 અઠવાડિયાથી પહેલાં થયું છે યા જેનું જન્મનું વજન 2 કિલોથી ઓછું હોય, એ બધા છોકરાઓને આ બીમારીનું રિસ્ક હોય છે, જેને આરઓપી એની રેટિનોપેથી ઓફ પ્રીમેચ્યોરિટી કહીએ. આ બીમારીની અંદર જે છે એનું પહેલું ચેકઅપ 21થી 30 દિવસ, જન્મના 21થી 30 દિવસની અંતર્ગત જે છે એનું પહેલો ચેકઅપ આંખના પડદાના નિષ્ણાત ડૉક્ટર યા એક સ્પેશિયલ કેમેરા જે આ બચ્ચાઓની સ્ક્રીનિંગ માટે બનેલું છે, આંખના પડદાના ચેકઅપ માટે બનેલું છે, એના થ્રુ થવું જોઈએ. અને સ્ક્રીનિંગના આધારે નક્કી કરવામાં આવે કે કયા છોકરાઓને જે છે બીમારી છે અને ટ્રીટમેન્ટની જરૂર છે. જ્યારે બી એવું ડિટેક્ટ કરવામાં આવે છે કે બીમારી છે અને ટ્રીટમેન્ટની જરૂર છે, એનું ટ્રીટમેન્ટ 48થી 48 કલાકની અંદર અંદર જે છે થઈ જવું જોઈએ.